આ દરબાર બાપુના ઘેરે જાઉં અને કંઈક કમાવ બમાવ, થોડાક પૈસા પૈસાનું સેટિંગ કરું. અરે કૂતરું કૂતરું નહીં હોય ને? લે આ દરબાર બાપુને તો લહેર છે, જબ્બર ઊંઘ્યા છે. બાપુ, ઓ બાપુ, રામ રામ.
રામ રામ. કોણ છે? હા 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 હા. આવો આવો, બેસો.
આવો, જય ભગવાન. અરે કેમનું છે, મજામાં છો ને?
બસ આ ઊંઘ્યા. ઓ તમનું તમાર?
આ ફરતો ફરતો આ બાપુની નગરીમાં પાહો આવી ગયો આજે ઓ દાડે.
હા, ત્યાં શું કરવા નીકળ્યા?
એ વાત મળી હતી કે તમે છોકરો કે પેલો નાનો છે ને, એનું હાલાડું ગાવાનું હો.
હા, એ ચોક રમતો છે છોકરો તો,
પેલો નાનો છોકરો કઈ ગયો તમારો?
ચોક રમતો છે તો.
બોલાવો ને, એના હાલાડું ગાવાનું હતું.
હમ બોલાવું તા.
હા,
ઓ તો ને ગયો લા. ઓ છોકરા, એ
શું નામ આ છોકરાનું?
ચિંતન.
ચિંતન.
હા હા,
ખાસો મોટો થઈ ગયો ને? હા, તો એનું હાલાડું ગાવાનું તા.
ગાવ.
છોકરાનું નામ શું?
મેલભાઈ.
મેલભાઈ. અને એમના મોમાનું?
નાથાભાઈ.
નાથાભાઈ. હાલો લો લો હા, ચિંતાભાઈ નું હાલો લો લો હા.
હું તમ કરો
કયું ગાવાનું તા
આગળ નહીં આવતું શું તમને?
આવડે છે ને? તમે હોભરો તો ખરા.
ગાવ.
ચિંતાભાઈના મોમા આવે, ભપમ ભપમ લાવે રે, ગાડી લઈને આવે રે, હાલા લુલુ હા, હાલા લુલુ લા. એમના મોમાનો મોમીઓ ગાડીમાં આવે રે. હાલા લુલુ હા, હાલા લુલુ હા, ચિંતા પૈના હાલુ લુલુ હા. એમના મોમા આવશે, એમની મોમીઓ આવશે, હાલા લુલુ લા, હાલા લુલુ લા.
બસ બસ બસ, ખુશ થઈ ગયો.
હા,
હા, અરે હવે છોકરા પેલા બાદરી લાઈન આલે તપની
ના યાર, હું બાજરી બાજરી નહીં લેતો.
કશું લો
આ હાલ્લા લેતો, પણ આ હાલ્લા બહુ થઈ ગયા.
હવે ચાલશે તા કશું નહીં.
ના ચાલશે નહીં. આ તમારો હાલાડું ગાયો ને આ છોકરા તું, એટલે મારો રિચાર્જ કરવાનું હ ફોનમાં.
હા,
આપણે પેલા રુદન ગ્રુપનો વિડીયો આવે ને એ હું જોઉં બહુ જ, પણ આ 2-3 દાડે રિચાર્જ પતી ગયું હ.
તો હું રિચાર્જ કરી દેતા, હું રિચાર્જ કરું છું.
રિચાર્જ કરો હે ને?
હવ.
હા ચાલો, હું તમને નંબર આલું, આ નંબર ઉપર તમે રિચાર્જ કરી દેજો, બરાબર?
કર દે. હવ.
અને ભૂલ ના થાય, હોજે મારે પાસે વિડીયો જોવા પડશે.
ના થાય, ના થાય. સારું સારું.
હા ને?
હા, કશો વાંધો નહીં. હવે થઈ જશે.
ગૌતા હાથે ઘડિયાળ કોટમાં દોરા, રુદન ગ્રુપ વાળા કેવા રે, રેશમી રૂમાલ વાળા, રુદન ગ્રુપ ઓફિસર ચેનલ કેવી રે, એમનું ખરેખર છે ભાઈ, વાહ ભાઈ વાહ વાહ વાહ.
ગાવ. મોજ આવી ગઈ. સરસ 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 સરસ. ગાવ ગાવ ગાવ. ખુશ ખુશ ખુશ.
રેશમી રૂમાલ વાળા, રેશમી રૂમાલ વાળા.
સરસ, જોરદાર.
બસ આ ગયા ને?
જબર ગયા. હા, લાવતા પૈસા મારી પાછા લો. પેલા ખોરામ રહ્યા પાછા જોજે, જતા ના રે.
હા,
લાવતા પાછા દો.
ના પણ રિચાર્જ કરવાનું ભૂલતા ના પાહા.
આ તો થઈ જાય રિચાર્જ.
હો ને? હા હાર તો આવું પાણી પાણી પીવડાય દો, હેડો હું જાઉં.
હાવ. હા, આપી દો.
ચાલો તો હું જાઉં.
હા, જાઓ.
તમારા દરબારોને ડેલી આવું સરસ મજાનું રહે, તમારા તો અનાજ ના ખૂટ, પૈસો ના ખૂટ, અને આવીને આવી મોજ મસ્તી તમારા દરબારોમાં રહે. ચાલો, જય માતાજી.
મારા તમારી પેપ્સી નહીં.
હા ભાઈ, હા.
જાઓ ખાતા ખાતા. મારામાં જ બેલેન્સ નહીં કે રિચાર્જ નહીં કશેલું. મારા જ ફોન એમને એમ, હું એમનામ ચોહી રિચાર્જ કરવાનો. એ ખાલી ગપ્પુ મારી દઈ, ચૂનો લગાડી દીધો એટલે જતા રહ્યા. મિત્રો, આ વિડીયો ગમતો હોય લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. રુદન ગ્રુપ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.